સૌને નમસ્કાર. ડીપ ડિપ્રેશનના કારણથી ગુજરાતમાં અતિ ભારે વરસાદની રેડ એલર્ટ જાહેર કર્યું છે. પાટણમાં પણ છેલ્લા બે દિવસથી ભારે વરસાદ તો ચાલી રહ્યા છે. હું આપ લોકોને વિનંતી કરું છું કે આપ અ, કોઈ ભયાનક સિચ્યુએશનમાં ના જાય. દાખલા તરીકે કોઝવેમાં પાણી ચાલતું હોય તો એ ક્રોસ ના ચાલ કરે. અમ, પાણી પાણી જ્યાં પણ અમ, પાણી વોટર લોગિંગ એરિયામાં થોડું આપ લોકો કાળજી રાખીએ. એ બેસિક વસ્તુ જે છે આપ લોકોને વિનંતી કરું છું. સાથે સાથે આપ અમ, આપણા હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, આપણા જિલ્લાનો complaint number twenty four hours આપણા ચાલુ છે, દરેક તાલુકામાં પણ ચાલુ છે. એ નંબરની ડિસ્ક્રિપ્શન ડિટેલ્સ આપું. આપ લોકોને વિનંતી કે કાળજી રાખીએ. નથિંગ ટુ વરી. હું અમ, અ, પૂરા તંત્ર તૈયાર છે. લો લેઇંગ એરિયાની વિઝિટ થઈ ગયું છે અને આખો ટીમ આપણા અ, ફરી રહ્યા છે. તો આપને વિનંતી કે કાળજી રાખીને, don't spread rumours also. સાથે સાથે અ, જવાબદારીથી આપણા સાથે મળીને એ અ, વ્યવસ્થા પણ આપણા will take care. Thank you.